મે કોઈ દી હું જિંદગી માં ન જો એ વસ્તુ હા મે તમને બેહાડી દો પછી મારા કીધું આપણે આપણે ખેડૂના દીકરા છે અમે ખેડૂ પછી ખેતી કરી જાણી ને પકવી જાણી પછી જેવું છું એવું અમે લોકો ને વાળું નથી કવરાતા એવા અમે હતા એટલે તમે બધાય મને પ્રેમ આપ્યો પછી આમણા મને એક ભાઈ કીધું કે તમે કેમ આવું આમ થોડોક થોડો સ્ટ્રોંગ માં બોલો છો માં એટલે મેં એના પાછું બી બી કીધું મે કે ક્યું નામ એ બદલું તું વહી હો કે ક્યું નામ એ બદલું

પેલા તો આપડી પાસે રકમ જ નહોતા આપતા હોય અને હું કહું કે રકમ કદાચ સરકાર ને જેવી હોય પણ આપણે માગવાની અમે શું છે ઇતિહાસ ને કદાચ અમે કરતા પણ અમને કામ કઈ રીતે સરકારમાં એટલા ની એ અમારી આવડત છે અમે જ્યાં પાંચે પાંચ ધારાસભ્યનું હું અને સંગઠન ના પ્રમુખ ગમે ટેબ્લેટ આવી આખા વિધાનસભાની અંદર નામ છે કે આ લોકો ટીમ બની આવે છે અને કામ લઈને જ આવી પછી કૌશિકભાઈને બાબરાનું કામ હોય તો કૌશિક ભાઈ હારે આવે એવું ન આવે એવું નહીં આવવાનું જાફરાબાદ નું કામ હોય તો આવવાનું બધાય ટીમ બનીને ને જાય એટલે તમારા બધાના આશીર્વાદથી આવા સુંદર મજાના કામ થાય છે આવનારા દિવસોની અંદર હજી બાબરાને આપણે સુંદર બનાવી અને આપણા જ ભાઈઓ સુરત અમદાવાદ નવસારી મુંબઈ છે એ અહીંયા આવીને કેમ ધંધો કરે આપણે એની માટે મોડલ બાબરા બનાવીને જાવ છે અને આ બાબરા એવું બને કે સુરત અને મુંબઈ અમદાવાદ અહીંયા રહેવાનું મન થાય એવું બાબરા આપણે મૂકીને જવાનું છે એટલું ભાઈ વીરમો અસ્તુ જય હિન્દ જય ભારત